દેવી ભાગવતની અંદર જે કામ બીજ છે, જે બીજ મંત્ર છે, એનો મહિમા આવે છે. હવે એ કામ બીજ એટલે કયો મંત્ર? બીજ મંત્ર એટલે શું? ગઈકાલે મેં તમને એ મંત્ર ગઈકાલની કથામાં કહ્યું હતું, એમ હ્રીમ ક્લીમ. દેવી ભાગવત કહે છે કે સંપ્રાપ્ય સદગુરોર બીજમ કામરાજાખ્યમ અદ્ભુતમ જપે દસ્તુ શુચિ શાંત સર્વાન કામાન વાપનુયાત. જે કોઈ મનુષ્ય પોતાના ગુરુ પાસેથી એ કામરાજ જે બીજ મંત્ર છે એની દીક્ષા લઈ અને મંત્રના જાપ કરે છે, એની બધી મનોકામનાઓ પરિપૂર્ણ થાય છે. દરેક પ્રકારની કામનાઓ પૂર્ણ કરનારું એ કામ બીજ મંત્ર છે. એટલે જ મેં પહેલા દિવસની કથામાં કહ્યું હતું કે જો તમે ગુરુ નથી બનાવ્યા તો ગુરુ બનાવજો. કારણ કે આપણા શાસ્ત્રની અંદર અમુક મંત્રો એવા છે જે દીક્ષા વગર એનો પાઠ કરવો શક્ય નથી. દસ મહાવિદ્યાઓ છે, એ મંત્ર દીક્ષા લીધા વિના તમે મંત્રના જાપ ન કરી શકો, પૂજા પણ ન કરી શકો. શ્રી વિદ્યા છે, શાંભવી વિદ્યા છે, જેને તમે ગુરુ વિના એ વિદ્યા મેળવી ન શકો. હવે એ વિદ્યાઓ શું છે? અત્યારના યુગ પ્રમાણે, અત્યારની પેઢી પ્રમાણે સમજાવું. શાસ્ત્રો અધ્યાત્મ કહે છે, યોગ કહે છે, આપણે એને મેડિટેશન કહીએ છીએ. મૂલાધારથી શરૂઆત થાય છે. એક એક ચક્ર છે, એક એક ચક્રના અલગ અલગ કલર છે.
એ એક એક ચક્રને જાગૃત કરવાના હોય. એમાં પ્રથમ પગથિયો છે મૂલાધાર. મૂલાધાર એટલે શું? એમના અધિપતિ દેવ કોણ છે અને એને જાગૃત કેવી રીતે કરવાના? જે લોકોએ ગુરુ દીક્ષા લીધી છે ખાસ સાંભળજો, આ પ્રથમ પગથિયો છે. અને આ કરવાથી, સતત કરવાથી, ધ્યાનથી કરવાથી તમારા જીવનની અંદર પરિવર્તન આવશે. જેવી રીતે આજના સમયમાં બધી સુખ સુવિધાઓ અનિવાર્ય બની ગઈ છે, એવી જ રીતે અધ્યાત્મ મેડિટેશન એ બહુ મહત્વનો બની ગયો છે. આપણા શાસ્ત્રો એવું નથી કહેતા, પણ અમુક સર્વે અત્યારના સમયમાં જ્યારે કરાવવામાં આવે છે ત્યારે એવું કહેવામાં આવે છે કે એક સમય એવો આવશે કે દરેક ઘરની અંદરથી એક ગાંડો હશે. મોબાઈલનો ચલણ એટલો વધી ગયો છે, ત્યારે દેવી ભાગવતની અંદર જે કામબીજ મંત્ર છે એ તમારા માટે બહુ મહત્વનો થશે. મૂલાધાર ચક્ર છે, એના અધિપતિ છે ગણપતિ. એ ગણપતિજીનું સૌથી પહેલાં ગુરુને યાદ કરી એમના પાસેથી દીક્ષા લઈ અને મૂલાધારની અંદર ગણપતિજીનું ચિંતન કરવાનું. એ મૂલાધારની અંદર ગણપતિ મહારાજનું ધ્યાન કરવાનું અને ધીમે ધીમે એ મૂલાધાર તમારો સિદ્ધ થતો થશે એટલે કુંડલીની એ જાગૃત થશે. અને કુંડલીની જાગૃત થશે એટલે તમારા અંદર જે સકારાત્મક ઉર્જા છે એનો સંચાર વધતો જશે, નકારાત્મકતા જે છે એ ધીમે ધીમે નીકળતી જશે.